અમારી યુટ્યુબ ચેનલમાં આપ બધાનું સ્વાગત છે. તારીખ છે પંદર બાર બે હજાર ત્રેવીસ અને વાર શુક્રવાર. આઠ ડિસેમ્બરના રોજ એકાએક કેન્દ્ર સરકારે નિકાસના દરવાજા બંધ કરતા ડુંગળીની બજારમાં પાંચસો રૂપિયા જેવો કડાકો બોલ્યો છે અને ખેડૂતોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. સતત ત્રણ ત્રણ વર્ષો પછી મંદીના માહોલથી ડુંગળી આ વર્ષે સારા ભાવ આવવાની ખેડૂતોને આશા હતી, એ પણ સરકારે નિકાસબંધીનું શસ્ત્ર ઉગામીને ખેડૂતોને પાયમાલ કરી નાખ્યો છે. સતત ત્રણ દિવસથી ડુંગળીની હરાજી બંધ હોય, ગુરુવારે એટલે કે ગઈકાલે ફરી એકવાર ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી. ડુંગળીના નીચા બજારના ભાવના કારણે ખેડૂતોમાં ફરી રોષનો માહોલ જોવા મળ્યો છે અને હરાજી લાઈવ બંધ રાખવામાં આવી છે. દેશમાં ડુંગળીનું ઉત્પાદન કરતા રાજ્યો મહારાષ્ટ્ર અને ગુજરાતમાં તમામ માર્કેટ યાર્ડમાં ડુંગળીની હરાજી બંધ રાખવામાં આવી છે. મારા દેશનો ખેડૂત રસ્તા ઉપર બેસીને ધારણા કરે, પણ કેન્દ્ર સરકારે શું લોલીપોપ આપી? કેન્દ્ર સરકારના ગ્રાહક સંબંધિત મંત્રાલયમાંથી રોહિત કુમારે ખેડૂતોને આશ્વાસન આપતા કહ્યું કે સરકાર તેના બફર સ્ટોક માટે બે લાખ ટન ડુંગળીની ખરીદી આપની પાસેથી કરશે. આવી જાહેરાત કરતા સરકારે પહેલાં વિચારવું જોઈએ. ખરીફ ડુંગળીનું સંગ્રહ શક્તિ એક સપ્તાહની જ હોય છે. એને જો ડુંગળીનો ખરેખર સંગ્રહ કરવો હોય તો રવિ પાકની ડુંગળીનો સંગ્રહ કરવો જોઈએ. સરકારને જો ખરેખર એના બફર સ્ટોક માટે સિઝનની જો ખરીદી કરવી જ હોય તો રવિ પાકમાંથી ડુંગળીની ખરીદી કરવી જોઈએ. ખેડૂત ભાઈઓ, આપનું શું કહેવું છે? આપ કોમેન્ટના માધ્યમથી અમને અવશ્ય આપનો વિચાર જણાવજો. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ બસો પચાસથી પાંચસો એક્યાસી રૂપિયા, વિસાવદર એકસો એકવીસથી બસો ને એકસાઠ રૂપિયા, અમરેલી ત્રણસોથી પાંચસો રૂપિયા, મોરબી ત્રણસોથી છસો રૂપિયા, અમદાવાદ એકસો વીસથી ચારસો સાઠ રૂપિયા, દાહોદ પાંચસોથી આઠસો રૂપિયા, વડોદરા એકસો સાઠથી પાંચસો રૂપિયા. આવા ભાવમાં મારો કિસાનભાઈ શું કરે?